આ જગ્યાએ તમે આજે કેફેમાં આવ્યો, કેવું લાગ્યું તમને? શું ખાધું, શું મંગાવ્યું હતું તમે આજે?
ખૂબ જ સરસ છે. મોમોઝ મોમોઝ મગાવે, મિક્સ મોમોઝ.
તો અમરેલીમાં મળે કે નહીં?
નહીં, બીજે તો ક્યાંય આવી નથી મળતું.
આઠ પ્રકારના તો નહીં જ મળતા હોય.
આ જ પ્રકારના નહીં.
આજે આ નવું ચાલુ થયું આપણું, તો એના વિશે તમે શું કહેવા માંગો છો?
હમ બહુ મસ્ત છે. આ અમરેલી માટે નજરાણું કહેવાય એક.
હા હા
હા, અને ખાવાના શોખીન માટે બહુ જ સારું છે, મસ્ત છે.
હમ
આ બે આવું જ હોવું જોઈએ.
આવું જોઈએ ને, અમરેલીના જેટલા લોકો એટલા કોઈ પહોંચી જવાનું ને.
પહોંચી જ જવાનું.
અમરેલીવાળા લોકોને આવવાનું કે નહીં આવવાનું?
બહુ સારામાં સારી ક્વોલિટી છે, એક નંબર ફૂડ છે બધું અને એક નંબર મેન્ટેન કરે છે બધું.
હમ
સુપર કલેક્શન છે અને અમરેલીની જનતા માટે બેસ્ટ વસ્તુ છે બધી.
તમને શું સારું લાગ્યું આ?
આ થીક શેક, એક આ બિસ્કિટ પૂરી જ ને, હા, મોનેકો પૂરી એક નંબર છે.
હા, મોનેકો વાળી.
બર્ગર સરસ છે અને પ્રાઇસમાં એકદમ લોવેસ્ટ પ્રાઇસ છે અને બધું તેલમાં, ટૂંકમાં સિંગ તેલમાં જ યુઝ થાય છે બધામાં અને બહુ સારી વસ્તુ છે અને સારી ક્વોલિટી મેન્ટેન કરે છે. આ પ્રાઇસમાં એક નંબર વસ્તુ કહેવાય અમરેલીની જનતા માટે.
મોટાભાઈ, આપણે હેલિયન ચીલીનું સ્પેશિયલ આઈટમ છે, તેમાં તમને જાદુગરી પણ જોવા મળશે.
આ શું કર્યું કઈ ખબર ના પડી ભાઈ. ભાઈ અમરેલીમાં કંઈ નવું થાય એટલે દેવાંગભાઈ કહી દી કે કમલેશભાઈ આજે નવું ચાલુ થઈ ગયું છે કે જે અમારું હેલી ચીલી, હેલિયન ચીલી.
હેલિયન હેલિયન ચીલી, હા, હેલિયન ચીલી.
તો પહોંચી જવાનું. પહેલાં એડ્રેસ કહી દો કે કદાચ કોઈને ખાવા આવવું તો ક્યાં આવવાનું?
હેલી ચીલી, હેલિયન ચીલી આપણે નવા બસ સ્ટેન્ડમાં બન્યું છે, રઘુવીર પાનની એક્ઝેક્ટ સામે,
રઘુવીર રઘુવીર પાનની બિલકુલ સામે.
શીતલ પાર્લરની એક્ઝેક્ટ સામે.
આમની ખાસિયત શું છે એ મને કહો. આમાં અમરેલીમાં તો બધું જ મળતું થઈ ગયું છે, પણ આમની પાસે શું નવું હોય?
આમના ખાસિયત એ છે કમલેશભાઈ કે આમને પોતે બે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પોતાના બે નામ છે.
હા,
હા, એ કોઈ કોઈ ફ્રેન્ચાઇઝી પાસે નથી.
ત્રણ નામ છે.
હા,
એક કોફીમાં, એક પછી ફ્રેન્ચ ફ્રાયમાં અને એક ઓલામાં biggest.
Biggest serving, biggest serving.
હા, અને પાછું અમરેલીમાં જે વસ્તુ ના મળી એ મળશે ને પાછી.
બિગેસ્ટ સર્વિંગમાં. હા, શ્યોર શ્યોર, નહીં મળી અહીં મળી જશે તમને,
જે મોમોસ છે તો મોમોસ સાત આઠ પ્રકારના મોમોસ છે એ બધું મળી જશે.
બધું મળી જશે.
કુલ્લડ પીઝા છે, પછી કોલ્ડ કોફી છે, શેક છે, ઘણા બધા એવી નવી વસ્તુ અહીંયા મળવાની.
હા, મળી જશે.
હવે આપણી પાસે છે ને, જો તમારું ભાઈ અને નામનો થોડોક પરિચય કરી દેજો, આ ભાઈનું કહી દેજો.
હું ધર્મેશ, અમરેલી છે મારું ગામ, અને અમારા ભાઈ છે, કુક છે, એ અર્જુનભાઈ છે, બરાબર છે.
હમ હમ
એકવાર અવશ્ય પધારો.
ધર્મેશભાઈ, આપણે અહીંયા અમરેલી માટે તમે શું નવું લઈ આવ્યા છો?
અમરેલી માટે બર્ગર છે, કુલ્લડ પીઝા છે, મોમોસ છે, બધું જ અહીંયા મળતું નથી બધું, બધી જ રેન્જ મળશે.
આ બધું નહોતું મળતું અહીંયા, અહીંયા મળી જશે. અને બધી ઘણી બધી ઓફરો પણ લઈને એને આવ્યા હતા. હમણાં એ લોકોએ ત્રણ તારીખે ત્રણ તારીખે હતું ને કે ત્રણથી હા ચાર તારીખે એ લોકોએ દસ રૂપિયામાં બર્ગર ખવડાવ્યું હતું.
ત્રણ તારીખ અને ચાર તારીખ આવતી. હા,
અને આમની ઓફર ચાલુ ને ચાલુ હોય પાછી પબ્લિક માટે.
ચાલુ ને ચાલુ હોય છે. હા હા હા
અને તમે મેનુ જોશો ને તો કોઈ પણ આઈટમ સો રૂપિયાથી અંદરની જ છે બધી, લગભગ પચાસ ટકા ઉપરની બાકી, અને બસોથી નીચેની જ છે બધી ટૂંકમાં જેટલી હોય.
હા, લગભગ હા પચાસ ટકા ઉપર. હા, બસો નીચે, બસો નીચે છે. હા, બસો ઉપર આઈટમ નથી.
બાકી બસો ઉપરની આઈટમ એ નથી આમાં કોઈ.
ના ના, સો ટકા, સો ટકા.
એટલે ટૂંકમાં દિલથી ખવડાવવાળા. તો જાય આપણે અમરેલીવાળા માટે તમે નવું નજરાણું લઈ આવે કે જે મોમોસ નથી મળતા, પછી કુલ્લડ પીઝા, પછી અમુક અમુક વસ્તુ નથી મળતી આપણને.
હાલો. હા,
હવે
હવે અમરેલીમાં મળવાનું.
હેલી એન્ડ ચીલીમાં મળી જશે.
હવે રાજકોટ ધક્કો નહીં થાય ને?
રાજકોટ લોકોને.
તો હવે હું ટેસ્ટિંગ કરું અહીંયાથી. પીઝા છે જો બધા જોરદાર પીઝા. વાતો વાતોમાં અમારા પીઝા જોઈ લ્યો. હમ દરેક લોકોના હોટ ફેવરેટ હતો પીઝા, અને એમાં સ્પેશિયલ પીઝા છે ને.
એચએનસી સ્પેશિયલ
અને આ લોકોની સ્પેશિયલ વાત એ છે કે આની અંદર જે તેલ યુઝ થતું હોય છે એ સિંગ તેલ યુઝ થાય છે, પછી બટર હોય, ચીઝ હોય તો એ અમૂલનું યુઝ થાય છે.
સિંગ તેલમાં જ, હા, બધું જ અમૂલ, અમૂલનું જ, અમૂલનું જ.
એટલે અહીંયા તમે આવશો તો તમારે હેલ્થનું પણ ધ્યાન રાખવામાં આવે છે.
Sure sure.
કોઈ એવી વસ્તુ ખવડાવવામાં નથી આવતી કે તમારે એનાથી નુકસાન થાય.
નહીં નહીં નહીં,
બાકી એમના જોઈ આ બધા શેકથી માંડીને મને જો મને તો ક્યાં નહીં. હમ આ બાકી મેજિક તમે જોરદાર હતું, સૌથી વાયરલ વાયરલ કન્ટેન્ટ હતું કે તમે અહીંયા આમ આવો એટલે માણસો વિચારે કે શું કર્યું હતું,
મેજિક તો જોઈએ જ ને.
હા, કેવી રીતે?
પણ એ બધી સાયન્સવાળી ટ્રીક હતી. પણ ખરેખર તમે પણ કોમેન્ટ કરીને કહેજો કે એમને શું કર્યું હતું, તમને શું વધારે ગમ્યું આમાંથી?
મને એક તો આ બ્લાસ્ટ, મેજિક બ્લાસ્ટ મોનેકો ચીઝ એક નંબર છે.
જોઈને ખબર પડી જાય કે બધું આજે જોરદાર બન્યું હતું.
હા,
સેન્ડવિચને બધું બધું ટ્રાય કરીશ અમે. પણ તમારે અહીંયા અમરેલીના આજુબાજુમાં કયા ગામ આવે ભાઈ?
બાજુમાં બગસરા છે, લીલિયા છે, ચલાળા છે, ધારી છે, ચિત્તલ, કુંડલા.
સારી,
એ બધાના ગામમાં તો આ નહીં મળતું હોય ને?
નહીં, આ નહીં, આ કન્સેપ્ટ નહીં મળતું હશે પણ આવું નહીં મળે.
આવું નહીં મળતું હોય તો અહીંયા પહોંચી જવાનું ને આવે ત્યારે અમરેલી આવે તો ચોક્કસ વિઝિટ લેવાનું ભૂલતા નહીં.
ચોક્કસ વિઝિટ લેવો એકવાર.
મને તો ભાઈ મજા આવી કે તમે અમરેલી માટે આ જોરદાર કામ કર્યું કે બધા સ્વાદના શોખીન લોકો માટે હવે મોટી સિટીમાં કે રાજકોટ કે ભાવનગર જવાની જરૂર નહીં પડે.
ત્યાં જવાની જરૂર નહીં, બધું જ અહીંયા મળી જશે.
બધી વસ્તુ, કોઈ વસ્તુ એમ કે નથી મળતું, અહીંયા મળી જશે.
મોમોઝ, બર્ગર, આ હા હા, અહીંયા મળી જશે.
અને જો તમને કદાચ એવું મન થાય કે ભાઈ મારે આ ખાવાની ઈચ્છા છે તો તમે એમને કહેજો તો તમને કદાચ એ પણ અહીંયા પ્રોવાઈડ થઈ જશે. જે અમરેલીમાં નહીં મળતું એ મળી જશે.
હા, સો ટકા, સો ટકા.
કારણ કે અમારા અર્જુનભાઈ જોરદાર માસ્ટર છે, ફટોફટ સ્પીડમાં બધું બનાવીને ખવડાવ્યું. તમે આ બધું જે જોવો છો ને મેનુ લાઈવમાં બધું બનાવીને ખવડાવ્યું હતું. તો આજનો વિડીયો પૂરો કરીશ, મળીશ પાછા નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. મળશું મેળે ખેડે, મળશું મળશું ગામ ગી નહીં મળી આ મેકરણ તે દી આ ધરતી તદી હરિમ તસ્ય. જય માતાજી. કાલાવડ સુધી મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં. અને thank you so much.
જોવાનું જોતા રહેજો ને ખાતા રહેજો.